વોકલ ફોર લોકલના સંદેશ સાથે થરાદમાં સશક્ત નારી મેળાનો પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. નવીન વાવ થરાદ જિલ્લામાં 77માં પ્રજાસત્તાક પર્વ 2026ની પૂર્વ સંધ્યાએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે થરાદ ખાતેથી સશક્ત નારી મેળાનો ભવ્ય પ્રારંભ કરાવ્યો હતો. આ અવસરે મુખ્યમંત્રીશ્રીએ મેળામાં આયોજિત સખી મંડળોના સ્ટોલની મુલાકાત લઈ બહેનો દ્વારા તૈયાર કરાયેલી વિવિધ હસ્તકલા અને સ્વદેશી ચીજવસ્તુઓને નિહાળી હતી. વોકલ ફોર લોકલ અને આત્મનિર્ભર ભારતના વિઝનને સાકાર કરવા માટે આયોજિત આ સશક્ત નારી મેળામાં વિવિધ જિલ્લાઓમાંથી આવેલી સખી મંડળોની બહેનો દ્વારા તૈયાર કરાયેલી હસ્તકલા, ભરતગૂંથણ, ઝવેરી અને સ્વદેશી પ્રોડક્ટ્સનું પ્રદર્શન તથા વેચાણ કરવામાં આવ્યું હતું, જે મહિલા સશક્તિકરણની નવી દિશાને વેગ આપશે. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ સખી મંડળોની બહેનો સાથે સંવાદ કરીને તેમના દ્વારા ચાલતી વિવિધ કામગીરી અંગે માહિતી મેળવી હતી. તેમજ બહેનોને આર્થિક રીતે પગભર બનવા, સ્વરોજગાર વધારવા અને સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સશક્ત નારી મેળા દ્વારા નારી શક્તિ, આત્મનિર્ભરતા અને સ્થાનિક કળાને પ્રોત્સાહન મળતું હોવાનું મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું. મેળામાં મોટી સંખ્યામાં નાગરિકોએ હાજરી આપી મહિલાઓના ઉત્પાદનોને ઉત્સાહપૂર્વક પ્રતિસાદ આપ્યો હતો. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, રાજ્યકક્ષાના મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર, પ્રભારી સચિવ શ્રી એમ નાગરાજન, કલેક્ટર શ્રી જે.એસ. પ્રજાપતિ સહિતના જિલ્લા વહીવટી અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.